જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય વીસમો, પુરુષોત્તમ વ્રતનું કથન. મિત્રો, અધિક માસ કે જેને પુરુષોત્તમ માસ કહે છે, આ મહિનામાં નિત્ય ભગવાનની કથા, વાર્તા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે. જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમ રાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. તેઓ પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય કથા અને અધ્યાય સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, એવી પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય વીસમો, પુરુષોત્તમ વ્રત કથન અને આજની સુંદર કથા વાર્તા મહાદેવજીનો ન્યાય. તો સૌ પહેલાં સાંભળશું આજની કથાનો અધ્યાય વીસમો, પુરુષોત્તમ વ્રતનું કથન. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. સૂતજીએ કહ્યું, હે વિપ્ર, દ્રઢધનવાનું પૂર્વ વૃત્તાંત નારાયણના મુખેથી સાંભળીને નારદજીનું મન તૃપ્ત થતું ન હતું. તેમણે તે વિશે વધુ પૂછ્યું. રાજા દ્રઢધનવાએ વાલ્મીકી મુનિને પોતાની શંકા દર્શાવી પોપટે બોલેલા અગમ્ય શ્લોકના રહસ્ય માટે પૂછ્યું તો જ્ઞાની મુનિએ રાજાને તેના પૂર્વજન્મનું ચરિત્ર સંભળાવ્યું. તે જાણી રાજાની ઉદાસી મટી ગઈ. પછી મુનિએ પૂછ્યું, હે મહામુનિ, મેં પાછલા ભવમાં પુરુષોત્તમ માસને સેવ્યો હતો, પરંતુ તેનો વિધિ મને યાદ નથી. કહે છે કે વિધિ વગરનું વ્રત ધાર્યું ફળ આપતું નથી. તેમ પીછાથી જેમ મોર શોભે છે, ચળકાટથી સુવર્ણ શોભે છે, તેમ વિધિથી વ્રત શોભે છે. વિધિવાળા વ્રતની જ મહત્તા છે. માટે આપ કૃપા કરી સર્વે લોકોના ભલા માટે એ પુરુષોત્તમ વ્રતની વિધિ, સ્નાન ક્યાં કરવું, દાન શેનું કરવું, ભક્તિ કોની કરવી વગેરે વિસ્તારથી જણાવો. સંત મહાત્માનું પરમ કર્તવ્ય જગતના લોકોનું હિત સાધવાનું છે. એ સૂત્રને ન્યાય આપો. તમે જ મને મારા પૂર્વજન્મના ચરિત્રમાં જણાવ્યું કે મારાથી અજાણપણે પણ પુરુષોત્તમ વ્રત થઈ ગયું અને તેના ફળ સ્વરૂપે મારો મૃત્યુ પામેલો પુત્ર જીવંત થયો, પરંતુ આ જન્મમાં તે બધું મને ક્યાંથી યાદ હોય? હું આશા રાખું છું કે આપ જગતના લોકોના કલ્યાણ માટે પુરુષોત્તમ વ્રતની વિધિ સંપૂર્ણપણે જણાવો. વાલ્મીકી ઋષિ બોલ્યા, પવિત્ર પુરુષોત્તમ માસમાં બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારના ચાર વાગે ઉઠી નિત્ય કર્મ સ્નાન આદિથી પરવારી શ્રી પુરુષોત્તમ ભગવાનને આરાધવા જોઈએ.
પુરુષોત્તમ માસમાં આટલું ખાસ ધ્યાન રાખવું. કુદરતી હાજતે જતી વખતે કાન ઉપર જનોઈ રાખવી. વગડામાં ઉત્તર દિશાએ મુખ રાખી બેસવું. ભૂમિ પર થૂકવું નહીં. હાજતે જઈ આવ્યા પછી માટીથી હાથ પગ ધોવા. શૌચ વિધિ પતાવ્યા પછી બાર કોગળા કરવા, જેથી દેહની શુદ્ધિ થઈ ગણાય. અઘેડાનું દાંતણ કરવું ઉત્તમ ગણાય છે. તે ન મળે તો બોરડીનું દાંતણ પણ કરી શકાય. પુરુષોત્તમ વ્રત કરનારે સપ્તાહમાં રવિવારે દાંતણ કરવું નહીં. કોઈ પણ જળાશયમાં સ્નાન કરવું. સાગર સ્નાનની મહત્તા ખૂબ વધુ છે અને તેથી વધુ મહત્તા તીર્થસ્થાનની છે. સ્નાન કરતી વખતે વારંવાર પુરુષોત્તમ પ્રભુનું રટણ કર્યા કરવું. ઘેરે કરેલું સ્નાન ખાસ મહત્વનું લેખાતું નથી. વ્રત કરનાર ભાવિકે સ્વચ્છ વસ્ત્રો પહેરવા, કપાળમાં ગોપીચંદનનું ઊભું તિલક કરવું, ત્રિપુંડ પણ કરી શકાય. ટીલામાં પણ જુદા જુદા સંકેત રહેલા છે. ઊભા ટીલામાં વિષ્ણુ લક્ષ્મીની જોડી વસે છે. આડા ટીલામાં શંકર પાર્વતીની જોડી વસે છે. ભાવિકે શિખા બાંધવી જોઈએ, પ્રાણાયામ કરવો જોઈએ, સંધ્યાવંદન કરવું જોઈએ, ગાયત્રી પાઠ કરવો. જો વિધિ સહિત સંધ્યા કરવામાં આવે તો ભાવિકને સર્વે પ્રકારના સુખ મળે છે. ગાયત્રીનો પાઠ સૂર્ય ઉગ્યા પછી કરવો. વ્રત કરનારે ગોપીચંદનની માટી વડે દેહ ઉપર શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરવા, જે પાપોનો નાશ કરનારા છે. જે જગ્યાએ પુરુષોત્તમ ભગવાનની પૂજા કરવાની હોય તે જગ્યાને ગાયના છાણથી કે માટીથી લીપવી. પછી સ્થળે કોઈ પણ ધાતુનો કે માટીનો ઘડો મૂકવો. ઘડાની સ્થાપના કરતી વખતે સર્વે નદીઓના નામ સ્મરણ કરવા. જે માટીનો ઘડો કે કળશ મૂકવામાં આવ્યો હોય તેનું અક્ષત, ચંદન, પુષ્પથી પૂજન કરવું. ત્યારબાદ કળશ ઉપર પીળા વસ્ત્રથી વીંટેલું તરભાણું રાખવું. તેના પર બની શકે તો શ્રી રાધાપતિની સુવર્ણની મૂર્તિ ગોઠવવી. તેનું પૂજન ભાવપૂર્વક કરવું. પુરુષોત્તમ માસના સ્વામી પુરુષોત્તમ ભગવાન છે, માટે અધિક માસ આવતા પુરુષોત્તમને સેવવા. દેહની પવિત્રતા રાખવી ખાસ જરૂરી છે. દેહ શુદ્ધ હોય તો શુદ્ધ જ્ઞાનની પ્રાપ્તિ થાય અને મોક્ષના માર્ગે લઈ જાય છે. માટે મનુષ્ય આત્માના કલ્યાણ અર્થે દેહને શુદ્ધ રાખી ભગવાન પુરુષોત્તમને આરાધવા. નદીઓમાં જેમ ગંગા ઉત્તમ છે, વિદ્યાદાન સમૂહ કોઈ દાન નથી, કલ્પવૃક્ષ જેવું ફળદાયી કોઈ વૃક્ષ નથી, સહુ રત્નો કરતાં ચિંતામણી જેવું કોઈ રત્ન નથી, તેમજ પુરુષોત્તમ માસ જેવો તાત્કાલિક ફળ આપનારો કોઈ માસ નથી. વિધિપૂર્વક વ્રત કરનાર ભવસાગર તરી જાય છે. આવો અકળ મહિમા છે અધિક માસમાં ભગવાન પુરુષોત્તમ રાયનું વ્રત કરવાનો. આ પ્રમાણે ઇતિશ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય વીસમો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય વીસમો. તો હવે સાંભળીએ અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ડોશીમાનો દેડકો.
એક મોટું નગર હતું. નગરમાં એક ડોશી રહે. ડોશી સાવ એકલી. પતિ અને પુત્ર બંને પ્રભુને વહાલા થઈ ગયા. ડોશીને સગાવાલામાં બીજું કોઈ નહીં, સાવ આધાર વગરની એકલી. એવામાં પાવન એવો પુરુષોત્તમ માસ આવ્યો. ડોશીએ અધિક માસ નાહવાના નિયમ લીધા. સવારે ઉઠી અને નદીએ નાહવા જાય છે. સૌની સાથે કાંઠા ગોરમાની પૂજા કરે છે, વાર્તા સાંભળે છે અને ગીત ગાતા ગાતા સૌની સાથે દેવદર્શન કરતા કરતા ઘરે પાછા આવે છે. પછી રસોઈ બનાવે અને એક ટાણું કરે. પછી હરિગીત ગાતા ગાતા ભગવાનનું નામ સ્મરણ કરતા આખો દિવસ મોતી પરોવે, સરસ મજાની કંકાવટી ભરે, ભાત ભાતની ભાત્યું પાડે, ઈંઢોણી ભરે, સોપારી બનાવે, બેડાને મોતીડે ગૂંથે. આમ બે પૈસાનું કામે કરતા જાય. આમાં એક દિવસ ડોશી રસોઈ બનાવતા દાઝી ગયા. હથેળીમાં મોટો મસ્ત જામફળ જેવડો ફોલ્લો થઈ ગયો. રસોઈ અધૂરી રહી અને ઉપવાસ થયો. ત્યારે ડોશીને હૈયામાં બહુ લાગી આવ્યું કે હે ભગવાન, એકલી પડી ગઈ છું. આથી જ્યાં સુધી હાથનો ફરફોલો મટે નહીં ત્યાં સુધી મારાથી મોતી પરોવાશે નહીં, રંધાશે નહીં. અને જો ઘરમાં કોઈ કામ કરવાવાળું હોત તો ઘરના કામકાજની મારે ફિકર ન હોત. હેતેથી હરિગીત ગાત, મોતી પરોવત ને હૈને મજાની કથા વાર્તા સાંભળત. આખો દિવસ દેવદર્શન જાત. પણ અરે રે, મારા જેવી અભાગણીને આવું સુખ ક્યાંથી? ભલા ભગવાન, પરભવના કેવાય પાપ હશે તે આ ભવે આમ હાંડ હાંડ કરવાનો વખત આવ્યો. આમ હૈયા વલોપાત કરે છે અને ગોલોકમાં ભગવાન પુરુષોત્તમ રાયજીને ડોશી ઉપર કરુણા થઈ છે. વિચારે છે કે ડોશીને વ્રત નિયમમાં આમ વિષેક થાય છે, કામનો ભાર ઓછો કરવો જોઈએ જેથી એ આનંદથી સત્સંગ કરી શકે. ભગવાનને પોતાના ભક્તને ભીડ પડે એ સહન થાય નહીં. ઓધવજીને પોતાને મુખે કહ્યું છે કે ઓધવ મોહે સંત સદા અતિ પ્યારે. સંત ભક્તો ભગવાનને ખૂબ વહાલા લાગે છે. ભગવાન ડોશી ઉપર કરુણા કરે અને ડોશીની હથેળીમાં થયેલો ફોલ્લો ફૂટ્યો. ફોલ્લામાંથી નર્યું પાણી જ નીકળે, પરંતુ એના બદલે એમાંથી સુંદર મજાનો સોનેરી રંગનો દેડકો નીકળ્યો. ડોશી તો દેડકાને જોઈ નવાઈ પામી ટગર ટગર જોઈ રહી છે, તો દેડકો પણ ડોશીની સામે માથું હલાવતો જાય અને ટગર ટગર જુએ છે. ડોશીની મતિ અટકી ગઈ કે ભલા ભગવાન, આ શું ચમત્કાર! મતિ તો અટકી જ જાય ને. પણ પ્રભુ પ્રેરિત ડોશી અને દેડકો ધીરે ધીરે એકબીજાથી ટેવાઈ ગયા. ડોશી દેડકાને દીકરાની જેમ હુલાવે છે, ફૂલાવે છે, ખવડાવે છે, રમાડે છે અને દેડકોય ડોશી જ્યાં જાય ત્યાં સાથે ને સાથે આવે છે. ધીરે ધીરે આખાય નગરને ખબર પડી ગઈ અને પછી તો એવું કહેવાય કે પેલી દેડકાવાળી ડોશી. પુરુષોત્તમ માસ નાવાનું નિયમ હોવાથી ડોશી રોજ નદીએ નાવા જાય છે. દેડકો સાથે જ હોય છે. ડોશી કાંઠા ઉપર બેસી નહાય તો દેડકો કૂદી અને નદીના પાણીમાં પડી સામે કાંઠે જાય અને ત્યાં નહાય. પછી ડોશી અને દેડકો ઘેર આવે. આમ રોજ ચાલે. હવે થયું એવું કે નદીના કાંઠે જ્યાં દેડકો નહાય ત્યાં જ રાજાનો મહેલ હતો.
એક દિવસ આ વાત રાજાની કુંવરી મહેલના ઝરૂખે ઊભી હતી. તેની નજરે નદીમાં નહાતા એક રૂપ રૂપના અંબાર સમા સુંદર પુરુષને જોયો. જોતાની સાથે જ કુંવરી આ સુંદર અને ક્રાંતિવાન પુરુષ ઉપર મોહી પડી. એ જોતી જ રહી. ત્યાં પેલો પુરુષ નદીમાંથી બહાર આવી અને દેડકાનું રૂપ લઈ પાછો નદી વાટે પેલા ડોશી પાસે ચાલ્યો ગયો. આવું જોઈ અને કુંવરીને નવાઈ લાગી અને થયું કે નક્કી કાંઈક રહસ્ય છે, નહીંતર આમ આવો સુંદર પુરુષ દેડકો થાય નહીં, કાંઈક દેવાંશી જ હોવો જોઈએ. આમ કુંવરીને નિયમ જેવું થઈ ગયું. રોજ સવારે ઝરૂખે રહે, પેલા દેવાંશી પુરુષને દેડકામાંથી પુરુષ અને પછી પાછો દેડકો થાય એ જુએ છે. જેમ તેમ દિવસો થતા ગયા તેમ તેમ કુંવરીનો નિર્ણય દ્રઢ થતો ગયો કે પરણું તો બસ આ દેવાંશી પુરુષને જ, અને નહીંતર જગતના તમામ પુરુષ મારા માટે બાપ સમાન છે. રાજા રાણીને પણ કુંવરી ઉંમરલાયક થઈ હોવાથી એને વળાવવાની ચિંતા પણ કોઈ યોગ્ય વરની શોધ ચાલુ જ હતી. આ વાતની કુંવરીને ખબર પડી કે તુરંત જ પોતાની બહેનપણી જેવી એક દાસી મારફત રાજા રાણીને કહેવડાવ્યું કે પરણું તો પેલી ડોશીના દેડકા સાથે, નહીંતર બીજા ભાઈને બાપ. દીકરીની આવી વાત જાણતા જ રાજા રાણીને ચિંતા થવા લાગી. કુંવરીને ઘણી સમજાવી પરંતુ માની નહીં. રાજાને થયું કે આમ દેડકા સાથે કુંવરી પરણવાની જીદ લઈને બેઠી છે. દીકરી કેમેય કરીને માનતી નથી. વિચારશીલ છે, સંસ્કારી છે, વળી રાજકુંવરી છે અને છતાંય જીદ કરે છે, માટે નક્કી કોઈ રહસ્ય જરૂર હોવું જોઈએ, નહીંતર આમ સાવ ગાંડપણ ન કરે. ગુણિયલ દીકરી કદાચ કાંઈક પામી ગઈ હોય અને તેથી જ જીદ લઈને બેઠી હોય. રાજાએ રાણીને સમજાવી લીધી છે અને છેલ્લે કહ્યું કે રાણી, પછી તો ધાર્યું ધણીનું થાય. કુંવરીના પ્રારબ્ધમાં જો કાંઈક આવું જ હશે એમાં આપણું કાંઈ ચાલશે નહીં, માટે ભગવાન ઉપર અને ગુણિયલ દીકરી ઉપર ભરોસો રાખજે અને જે થાય તે જોયા કરીએ. આમ વિચારી રાજાએ પેલી ડોશીને બોલાવી પોતાની કુંવરીની ઈચ્છા દેડકા સાથે પરણવાની છે તેવું કહ્યું. રાજાની વાત સાંભળતા જ ડોશી કહે કે રાજા સાહેબ, તમે આ શું બોલો છો? ક્યાં રાજાની રાજકુંવરી અને ક્યાં આ દેડકો? વળી રાજકન્યા ઝૂંપડીમાં શોભે નહીં, એ તો રાજાના રજવાડે જ શોભે. માટે આપ વિચાર કરો મહારાજ, આ તો ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગો તેલી. હું રાખ ગરીબ રાજકુળની દીકરીના લાડકોડ ક્યાંથી જાળવી શકું? ડોશીની વાત સાંભળી રાજા કહે કે માજી, ધન દોલત તો પ્રભુ કૃપાએ મારી પાસે અઢળક છે, તમે હા કહો એટલે વાત પૂરી. ડોશી કહે જેવી આપની મરજી. પછી તો પુષ્કળ ધન આપી ડોશીને વિદાય કરી. ત્યાર પછી ખૂબ ધામધૂમથી દેડકા સાથે રાજકુંવરીના લગ્ન થયા. પરણીને દેડકા સાથે કુંવરી ડોશીને ઘેર આવી છે. રાત્રિના સમયે દેડકો અને કુંવરી ઘરમાં છે. ડોશી ઘરની ઓસરીમાં ખાટલો નાખી ઘસઘસાટ ઊંઘે છે. એટલે મોકો જોઈ કુંવરી દેડકાને કહેવા લાગી કે સ્વામી, મને ખબર છે કે આપે દેડકાનું રૂપ ધારણ કરી તમારું દિવ્ય રૂપ છુપાવી રાખ્યું છે.
આપ જ્યારે નદીમાં સ્નાન કરતા ત્યારે મેં મારી સગી આંખે આપને દેડકામાંથી પુરુષ અને પાછો દેડકો થતા જોયા છે. માટે હવે દેડકાનું રૂપ છોડી આપના અસલ સ્વરૂપે પ્રગટ થાવ. દેડકો કુંવરીની વાત સાંભળીને કહે છે કે હે કુંવરી, તે આમાંય સુખ અને સહાયની વચ્ચે પણ ભક્તિભાવથી મારું વ્રત કર્યું, અધિક માસ સ્નાન કર્યું એટલે હું પ્રસન્ન છું અને તેથી જ તારી ઈચ્છા પૂર્ણ થઈ છે. પરંતુ તમારે હવે ધીરજ ધરી તમારા માતા પિતાને કહો કે મહાયજ્ઞ કરે, ત્યારબાદ હું આપનો સ્વીકાર કરીશ. કુંવરીએ રાજાને બધી વાત કરી છે. રાજા રાણીના આનંદનો પાર નથી. ઘડીનાય વિલંબ વિના મહાયજ્ઞ કરાવ્યો છે. ખૂબ દાન પુણ્ય કર્યા. ભગવાન પુરુષોત્તમ આથી પ્રસન્ન થયા છે. દેડકાનું રૂપ છોડી ભગવાન પ્રગટ થયા છે. ચારેય કોર જય જયકાર થયો છે. આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ છે. જય હો જય હો એવો જય જયકાર થયો છે. રાજકુંવરી પ્રભુના ચરણે પડી છે. ભગવાન પુરુષોત્તમ રાયે કુંવરીનો સ્વીકાર કર્યો છે. આનંદ મંગળ વર્તાયો છે. ડોશી તો ખુશીની મારી ગાંડી ઘેલી થઈ ગઈ છે. તેને અપાર આનંદ થયો છે. હે વહાલા પુરુષોત્તમ ભગવાન, તમે જેવા ડોશીને રાજકુંવરીને ફળ્યા તેવા સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા વાર્તા ડોશીમાનો દેડકો, જે અધિક માસમાં નિત્ય સાંભળવાનો મહિમા છે, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.